લોકોના ઘરે બેઠા બેઠા પણ કામ થઈ જાય છે. લોકોના દવાખાનામાં લોકો પીડાતા લોકો, જમીન જાયદાદો જે તેમના ડખા હોય તે લોકો એ પણ નથી જવાતું. મારે ખુદ પણ એવું થયેલું છે. તો અત્યારે મારા ખૂંખાર મેલડીની દયાથી માતાના સાનિધ્યમાં આવી આવીને રડી રડીને કહે છે કે આ ખૂંખાર મેલડીએ કામ કર્યું, ખૂખાર મેલડી ના હોત તો શક્ય જ નહોતું. એવા એવા માં ખૂંખાર મેલડીએ કામ કરે છે. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો હાલ સોશિયલ મીડિયામાં લોકો તેમના વિડીયો ચલાવવા માટે અને તેમને ફેમસ થવા માટે માતાજીને બદનામ કરે છે, ભુવાજીને બદનામ કરે છે અને ત્યાં આટલું પબ્લિક આવે છે. માતાજી પૈસા કમાવા માટે, ચેનલ ચલાવવા માટે અને માતાજી પૈસા કમાવા માટે પબ્લિક ભેગું કરે છે. માતાજી ત્યાં આટલા રૂપિયા મળે છે, માતાજીને ખૂબ રૂપિયો મળે છે. માતાજી રવિવારે, દર રવિવારે માતાજી ત્યાં લોકોને લૂંટવાનો ધંધો, ભુવાજી લૂંટવાનો ધંધો કરે છે માતાજીના નામે. એવું બધું લોકો વિડીયો બનાવે છે અને લોકો ફેમસ થવા માટે શું કરે છે, પણ લોકોને એ નથી દેખાતું કે ભલે તે પબ્લિક ભેગું થાય, લોકો લાખો લોકોનું કામ થાય છે ત્યારે એટલું પબ્લિક આવે છે, બાકી ખાલી ખાલી કોઈ પબ્લિક આવતું નથી. લોકો વિરોધ કરવા માટે તો વિરોધ કર્યા રાખે છે. માતાની એટલી દયા છે, લોકોના ઘરે બેઠા બેઠા પણ કામ થઈ જાય છે. લોકોના દવાખાનામાં લોકો પીડાતા લોકો, જમીન જાયદાદો જે તેમના ડખા હોય તે લોકો વર્ષોથી વર્ષોથી તે બહુ બહુ પ્લે હતા, તો ખૂંખાર મેલડી તેમનું કામ કરી નાખ્યું છે. ખૂંખાર મેલડી તેવા લોકોના કામ કર્યા છે અને વિરોધ દ્વારા શું કહે છે તો તમે સોશિયલ મીડિયામાં જોઈ શકો છો. હાલ ભુવાજી માતાજીને બદનામ કરે છે, ખૂંખાર મેલડી બદનામ કરે છે કે ખૂંખાર મેલડી નામ ક્યાંથી આવ્યું? તો ભાઈ, ખૂંખાર મેલડી એ નામ છે જ્યાં લોકોનો ના કામ થતું હોય તે કામ છે, તેનું નામ ખૂંખાર મેલડી પડે છે. જીવનમાં ખૂંખાર મેલડી નામ પડે એટલે આખા ગુજરાતમાં, ઓલ ગુજરાતમાં બારેજાનું નામ આવે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બુચર માતા. તો વિરોધવાળા માટે એવું કહેવું છે કે માતાજી નથી કહેતા કે ભાઈ, દર રવિવારે તમે અહીંયા જ આવો, ખૂંખાર મેલડીના સાનિધ્યમાં તમે દર રવિવારે આવો, ત્યાં જઈને સાનિધ્યમાં આવીને બેસી જાઓ. માતાજી એ પણ નહીં કહેતા કે તમે અહીંયા આવીને રૂપિયા મેકો, અહીંયા આવીને તમે આ ચડાવો, તમે આની બાધા રાખો, એવું પણ નહીં કહી શકતા. તો લોકો તેમના ઈચ્છાથી, અત્યારે પબ્લિક તો જાગૃત જ છે, કોઈ પબ્લિક ગાંડું નથી. તો તે પબ્લિક આટલું મન હોય, આટલું કામ થતું હોય ત્યારે આટલું લાખો પબ્લિક આવે, બાકી તો 50 માણસ ભેગું કરવું હોય તો એ નહીં થઈ શકતું. તો લોકો વિરોધ માટે ઉતર્યા છે. તો ખાસ ખૂંખાર મેલડીના ખૂબ પ્રચાર છે એટલે આટલું પબ્લિક આવે છે અને તેમની દયા છે અને તેમની દયા ભાવના જોઈને આટલું પબ્લિક આવે છે. તેમના કામ એવા થયા છે, તેમના કામ બોલે છે, તો ખુદ માઇકમાં આવીને બોલે છે, એટલે કોઈ વિરોધ કરવા બાબતે વિરોધ કર્યા રાખે. આપણે માતાજીને ત્યાં જઈને સાનિધ્યમાં જઈને જોઈએ તો લાખો લોકો ત્યાં આગળ માતાના સાનિધ્યમાં આવી આવીને રડી રડીને કહે છે કે આ ખૂખાર મેલડીએ કામ કર્યું, ખૂખાર મેલડી ના હોત તો શક્ય જ નહોતું. એવા એવા માં ખૂખાર મેલડીએ કામ કરે છે. તો લોકો વિરોધ કરે છે, માતાજીનો વિરોધ તો કર્યા રાખે. માતાજીની ખૂબ દયા છે અને ખૂબ દયા રહેવાની, કારણ કે માતાજીને કોઈ એવો રૂપિયો જોતો નથી, ત્યાં કોઈ એવી દાનપેટી નથી, તેવી માગણી નથી કે તમે આ લઈને આવો. માતાજીને જો તમારા અત્યારની ઈચ્છાથી તમે કંઈ પણ આપવું હોય તો જ આપી શકો. માતાજી કોઈ એવા એક શ્રીફળમાં અને એક ચૂંદડીમાં તેઓ લાખો લોકોના, લાખોથી વધુ લોકોના કામ કર્યા છે. અને ત્યાં જોઈ શકો છો કે શ્રીફળનો ઢગલો, ત્યાં માતાજી એવો રૂપિયો કમાતો હોય તો તે નારિયેળ એનો વહીવટ કરી નાખે, પણ તમે ત્યાં સાનિધ્યમાં જઈને જુઓ તો તેનું હવન કરી નાખે છે નારિયેળનું. એવી માં ખૂખાર મેલડીની ખૂબ દયા છે અને એવા ખૂખાર મેલડીના પરચા છે. એટલે ખૂખાર મેલડીનો વિરોધ ના કરો, કારણ કે ત્યાં સાનિધ્યમાં એકવાર જાઓ પછી જુઓ. મેલડીને કોઈ એમ પણ કહે છે કે આ બહુ ધતિંગ કરે છે અને કોઈ એમ કહે છે કે જાદુ કરે છે. તો માતાજી અત્યારે એક વાત કહીશું કે લોકો કહે છે કે જાદુ કરે છે, ધતિંગ કરે છે. તો ધતિંગ માતાજી કે ધતિંગ હોય તો સારું લાગે છે, કારણ કે લાખો લોકોના કામ થાય તો મને ધતિંગ પણ સારું લાગે છે, એવું ખૂખાર મેલડીએ કીધું છે. તો આવા લાખો લોકોના કામ થયા છે, તો જેને કામ થયું હોય એને જ એકવાર પૂછી લેજો ખાલી ખૂખાર મેલડીના શું પરચા છે. બાકી વિરોધ કરવાવાળા વિરોધ બહુ જ કરે છે અને એમાં ખૂખાર મેલડીની ખૂબ દયા છે. તો એ ખાલી ઘરે બેઠા બેઠા ફોનમાં વિડીયો જોતા જોતા કામ થઈ જાય. એ આ કળિયુગમાં રામવાળી મેલડી કહેવાય, ખૂખાર મેલડી કહેવાય, એ ખુદ મેલડી આવી કહેવાય. અને લોકો તેમનો વિરોધ કરે છે. વિરોધ ના કરવો જોઈએ, આવા માતાના સાનિધ્યમાં જવું જોઈએ અને માતાની પ્રાર્થના કરીને તેમના ખુદ મેલડીમાં આપણી સામે છે એવું માનીને માતા મેલડી જ બોલે છે. અને આવા આવા પરચા તમે તમારી જન્મ કુંડળી સાત પેઢી કાઢી આપે એવી આ ખૂખાર મેલડી છે. તો જય ખૂખાર મેલડીમાં. ત્યાં ખૂખાર મેલડીએ લોકો દૂર દૂર તો આવતા હોય છે રવિવારે, તેમના માટે માતાજી રહોડુની વ્યવસ્થા કરી. ત્યાં લોકો દૂરથી આવેલા લોકો જમીને પણ જાય છે. ત્યાં માતાના સાનિધ્યની અંદર કોઈ દુઃખી જતું નથી. લોકો આવીને ને દર રવિવારે આવે તેવી પ્રાર્થના કરે છે એમાં ખૂખાર મેલડીને. અને જેનું નસીબ હોય તે જ ખૂખાર મેલડીએ જઈ શકે છે. બાકી વાતો કરે નથી જવાતું. લોકોને તો કેટલી વાર કહે છે કે જવું છે પણ નથી જવાતું. મારે ખુદ પણ એવું થયેલું છે. તો અત્યારે મારા ખૂખાર મેલડીની દયાથી મારે આપણે એક બે રવિવાર ગયા છીએ આ વખતે, અને વચ્ચે જવું જવું કરતું પણ ના પડી જવાય એટલે નહોતું જવાતું. અને અત્યારે ખૂખાર મેલડીની ખૂબ દયા છે. તો ભાઈ, વિરોધ પહેલાં તમે વિચારી જોજો કે ખૂખાર મેલડી શું છે. તો ખૂખાર મેલડીની ખૂબ દયા છે અને ખૂખાર મેલડી એ દેવી શક્તિ છે.
જે એમના સાનિધ્યમાં લાખો લોકોના કામ થઈ ગયા, લાખો લોકો તે સાનિધ્યમાં આવીને સુખી થઈ ગયા હોય. અને વિરોધ કરતા પહેલા માતાજીના નામ લો તો તમારું જીવન સુધરી જશે. આ ભારતમાં જો જીવવું હોય તો માતા સિવાય કંઈ નથી. અત્યારે તો ડૉક્ટર પણ છૂટી પડે છે, ડૉક્ટર છૂટી પડે છે, જજ છૂટી પડે, પણ આ મેળી કોઈ દિવસ છૂટતી નથી. આ કળિયુગની મેળી છે, આ જાગતી મેળી છે. આ મનુષ્ય છૂટી પડશે, મોનસાઈ છૂટી પડશે, પણ આ મેળી નહીં છૂટે. તો જય માતાજી. વિરોધ કરતા પહેલા માતા આ તો જોઈ લેજો. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં, જય બુચરમાં, જય રામવાળી મેલડીમાં. અમારી ચેનલમાં આ વિડીયો આવતા રહેશે. જય માતાજી. મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં.